નમસ્કાર દોસ્તો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ રાખે એવી પ્રાર્થના સાથે મિત્રો, પેટમાં જ્યારે ગેસ થાય ત્યારે ગેસની સમસ્યાને ઘરેથી મટાડવા માટેનો એક દેશી અને આયુર્વેદિક ઇલાજ તમારી સામે લઈને આવ્યો છું. કઈ રીતે ઉપચાર કરો તો શરીરમાં જે પેટમાં ગેસ થાય છે આ ગેસ સાવ સંપૂર્ણ રીતે મટી જાય. કેમ કે જે લોકોને ગેસની સમસ્યા હશે આ લોકોને અવારનવાર અથવા તો ઘણા લોકોને એકાંતરા ગેસની ફરિયાદ રહેતી જ હોય છે. જેમને ગેસ થતો હોય એને વારંવાર ગેસ થતો જ રહેતો હોય છે, એકાંતરા અથવા અઠવાડિયામાં બે ત્રણ વખત, અથવા ખાસ કરીને બપોરનું ભોજન લે અથવા રાત્રિના વાળું કર્યા પછી પણ ગેસ ચડે અને જ્યારે ગેસ ચડે ગેસના ગોળા ચડતા હોય એવું લાગે અને ગેસ છે એ ઉપરની તરફ જાય ત્યારે છાતીમાં દુખવા લાગે, પેટમાં દુખે, પેટમાં દુખાવો થાય ગેસને કારણે, ઘણી વખત હાથ પગમાં પણ દુખાવો થવા લાગે ગેસથી. ગેસ થાય પેટમાં એટલે પેટની અંદર મિત્રો કાયદેસર રીતે જેમ ફુગો હવા ભરવાથી ફૂલી જાય એ જ રીતે પેટ ફૂલી જતું હોય છે, પેટ દડા જેવું થઈ જાય અને ઘણી વખત અસહ્ય દુખાવો પણ થાય અથવા પેટમાં ગોળા ચડતા હોય અને જેમ કહેવાય કે દેશી ભાષામાં ઘુમડિયા આવતા હોય એવું લાગે. હવે આ જે ગેસ થાય છે આ ગેસને મટાડવા માટેનો દેશી ઉપચાર ઉપચાર બતાવું. આ જે ઉપચાર તમારી સામે છે પણ કઈ રીતે પ્રયોગ કરવાનો એ ધ્યાનથી સાંભળવાનું. દિવસમાં એક વખત ઉપચાર કરવાનો છે. જે લોકોને દરરોજ ગેસ થાય છે આ લોકો દિવસમાં એક વખત આ પ્રયોગ કરી જોવાનો છે. મિત્રો, ચારથી પાંચ જ દિવસ પ્રયોગ કરવાનો છે. ગેસની સમસ્યામાં તમને અદ્ભુત અને જોરદાર રિઝલ્ટ મળશે, ચમત્કારિક પરિણામ મળી શકે છે. પણ ક્યારે પરિણામ મળશે તો કે ખોરાકમાં પરેજી અને ભોજનના બે ત્રણ નિયમો છે. નિયમમાં એવું છે કે ભોજન નિયમિત હંમેશા લેવું, એટલે કે ભોજનનો ટાઈમ એક સરખો જાળવી રાખવાનો. બીજું એ કે ભોજન લીધા પછી તરત પિસ્તાલીસ મિનિટ પછી ઓછામાં ઓછા પોણો કલાક સુધી પાણી પીવાનું નથી. ત્યાર પછીની મિત્રો વાત એ કે ભોજન હંમેશા ધીમે ધીમે ચાવીને ખાવું અને તીખું તળેલું ખાસ ઓછું ખાવું, બને છે તો તીખું વધારે ઓછું ખાવું અને મેંદાવાળો ખોરાક ઓછો ખાવાનો. અને સાંજનું જે ભોજન છે એ બને એટલું વહેલાસર કરી લેવું, એટલે કે ઉનાળો આવે છે એટલે આઠ વાગ્યા સુધીમાં સાંજનું ભોજન કરી લેવાનું. હવે આ ગેસ થાય છે, ગેસને મટાડવા માટેનો જે ઉપચાર, સૌથી પહેલાં મિત્રો એક કપ ગરમ પાણી લેવાનું છે. ગરમ પાણી કેટલું? ચા જેટલું પાણી ગરમ કરવાનું છે. કોઈ પણ વાસણમાં એક કપ પાણી નાખી બરાબરનું ગરમ કરવાનું. પાણી એકદમ ઉકળવા લાગે પછી આ પાણી છે એને ચૂલા કે ગેસ ઉપરથી નીચે ઉતાર્યા પછી એની અંદર એક ચમચી અજમો નાખવાનો છે, એક ચમચી વરિયાળી નાખવાની છે. અજમો છે ને એ ગેસ માટેની અને આમ તો પાચનને લગતી બધી જ સમસ્યાઓ માટેની એક રામબાણ ઔષધિ એટલે અજમો. અજમાની અંદર ને વરિયાળીની અંદર ફાઇબર ભરપૂર માત્રામાં છે. બીજું એ કે બંને વસ્તુ એવી છે કે જે પેટમાં ગેસ થયો હોય, ગેસ ચડતો હોય અથવા પાચનને લીધે, અપચાને લીધે ક્યાંક ને ક્યાંક પેટમાં ગેસ જેવું થતું હોય તો એમાં બંને ઔષધિ છે એ ખૂબ જ સારું પરિણામ આપશે. ગેસને ખૂબ આસાનીથી મિત્રો મટાડી શકે છે. એક ચમચી અજમો નાખવાનો, એક ચમચી વરિયાળી નાખવાની છે. ત્યાર પછી મિત્રો એક ચપટી સંચળ નાખવાનું છે ને એક ચપટી સિંધાલૂણ. આ ચાર વસ્તુ જે છે પહેલાં પાંચ વસ્તુ નાખી અને પછી આ પાણીને એકદમ ઢાંકીને રાખી દેવાનું છે. ગરમા ગરમ પાણીની અંદર આ નાખવાનું છે. એક એક ચપટી સંચળ અને સિંધવ સિંધાલૂણ અને એક એક ચમચી અજમો અને વરિયાળી. પાણીને એકદમ ઢાંકીને રાખી દેવાનું છે. દસ મિનિટ સુધી એમનેમ ઢાંકીને રાખવાનું છે. દસ મિનિટ ઢાંકીને રાખ્યા પછી આ જે પાણી છે પ્રવાહી, એની અંદર અડધી ચમચી આદુનો રસ અથવા અડધાની અડધી ચમચી આદુનો રસ નાખવાનો છે અને આ પ્રવાહીને બરાબર મિક્સ કરી અને થોડું હુંફાળું પડે, વધારે ગરમા ગરમ હોય ત્યારે પીવાનું નથી, હુંફાળું રહે એટલે થોડું ઠંડુ પડે, પી શકાય એટલું હુંફાળું રહે ને ત્યારે આને પી લેવાનું છે મિત્રો. એકદમ ધીમે ધીમે ચાની જેમ પી લેવાનું છે. આ એવો નુસ્ખો છે મિત્રો કે દિવસમાં એક વખત અપનાવવાનો છે. તમે ચારથી પાંચ દિવસ આ પ્રયોગ કરશો એટલે સો ટકા ગેસની સમસ્યામાં તમને અદ્ભુત અને જબરજસ્ત રિઝલ્ટ મળશે. આ પ્રયોગ એવો છે કે ઘણી વખત ભોજન લીધા પછી અચાનક ગેસ ચડવા લાગે, માથું ભારે ભારે થવા લાગે, માથામાં દુખાવો થાય, ખાસ કરીને વધારે ગેસ થાય ત્યારે, તો આ પ્રયોગ છે એ તાત્કાલિક કરી અને પ્રવાહી બનાવીને પી જવાનું. આનાથી મિત્રો તાત્કાલિક ગેસમાં રાહત થઈ જાય છે અને ચાર પાંચ દિવસ આ પ્રયોગ કરશો એટલે તમને ખુદને આનું રિઝલ્ટ માલુમ પડશે કે પેટમાં રહેલો જે ગેસ છે, ગેસને કારણે અને ખાસ કરીને પાચનને લગતી બીજી સમસ્યા હોય છે, અપચો હોય અથવા આફરો થયો હોય એવું લાગે, ઘણી વખત આફરી ચડી જતી હોય એવું લાગે ને, તો આ બધી જ પાચનની સમસ્યામાં આ પ્રયોગ છે ખૂબ જ ઉપયોગી અને કારગર છે મિત્રો. બીજું અંતમાં એ કહી દઉં કે જમ્યા પછી જો સમયની અનુકૂળતા હોય તો બે મિનિટથી પાંચ મિનિટ સુધી વજ્રાસનમાં બેસશો તો પણ ગેસની સમસ્યામાં મિત્રો તમને આ પ્રયોગ સાથે ખૂબ જ વધારે ફાયદો થશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.